નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અમેરિકાના ડલાસની અંદર યોજાયેલા રિયુનિયનને આપે ખૂબ જ પ્રતિસાદ આપ્યો અને ખૂબ પ્રેમ આપ્યો. અમેરિકાની અંદર વસતા મૂળ નવસારીના જે નગરજનો હતા એમણે વર્ષો બાદ એક રિયુનિયન યોજ્યું અને એ સફળ રહ્યું, કારણ કે એની પછાડી ઘણા બધા લોકોની મહેનત હતી, ઘણું બધું પ્લાનિંગ હતું, ઘણા બધા સ્પોન્સરો હતા અને ગર્વની વાત લઈ શકાય એ પ્રમાણે આપણા નવસારીના દેવજી કન્સ્ટ્રક્શનના ભરતભાઈ સુખડી ત્યાંના મુખ્ય સ્પોન્સર હતા. એસએલપીએસ ખાતે યોજાયેલ આ કાર્યક્રમની અંદર એક હજારથી વધુ લોકો ત્રણ દિવસ માટે મન મૂકીને નવસારીને માણ્યું હતું. ખાણીપીણીની વસ્તુ હોય, સ્ટોલ હોય, મનોરંજન હોય, ગરબા હોય કે પછી ભારતનું રાષ્ટ્રગીત હોય, તમામ વસ્તુને આવરી લેવામાં આવી. આની પછાડી ઘણા બધા લોકોની મહેનત અને પ્લાનિંગ હતું. ખાસ કરીને જો વાત કરીએ તો અમારા ગીતાબેન ત્રિવેદી અને નિધિબેન ત્રિવેદીનો આ પ્રસંગે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમારા પ્રતિનિધિઓ કે જે અમેરિકાની અંદર છે અને આ બધા દ્રશ્યો એમણે કંડારીને અમને મોકલાવ્યા છે. તો ફરી એકવાર નિધિબેન ત્રિવેદી અને ગીતાબેન ત્રિવેદીનો અમે આભાર માનીએ છીએ. તો સાથે જ ખાસ કરીને અમારા ગીતાબેનને ઓળખાણ કરાવી કમલેશભાઈ અને ચિત્રાબેનની સાથે. જી હા, આ કમલેશભાઈ અને ચિત્રાબેન એ વ્યક્તિ છે કે જે પડદાની પાછળની વ્યક્તિ છે. એમણે ખૂબ જહેમત ઉઠાવી હતી. ત્રણ દિવસ સુધી લોકોને ભરપેટ જે ભોજન કરાવ્યું એ ભોજન જે ખરું એસએલપીએસની અંદર છેલ્લા પાંત્રીસ વર્ષોથી કમલેશભાઈ અને ચિત્રાબેન જે ખરા એ અને એમની ટીમ વિના સ્વાર્થે વોલેન્ટરી વર્ક તરીકે કામ આપતા આવ્યા છે. તો ત્યારે કમલેશભાઈ અને ચિત્રાબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મિત્રો, આપણી સાથે છે આપણને જેણે બે દિવસ ખૂબ ગરમા ગરમ સરસ મજાની રસોઈ, સ્વાદિષ્ટ રસોઈ જમાડી એવા કમલેશભાઈ અને ચિત્રાબેન.
મારું નામ કમલેશભાઈ, મારા વાઈફ ચિત્રાબેન છે અને લાસ્ટ થર્ટી ફાઈવ યર્સથી અમે આ એસએલપીએસમાં સેવા આપીએ છીએ અને ટોટલ વોલેન્ટિયર વર્ક છે અને everybody is enjoying, so.
મિત્રો, ખૂબ જ નિસ્વાર્થ ભાવે એમનું વોલન્ટરી વર્ક છે, એટલે જ કદાચ આટલી સરસ મજાની રસોઈ આપણે સ્વાદિષ્ટ બને છે, કેમ કે એમનો ભાવ ખૂબ નિસ્વાર્થ છે અને એ ભાવ આપણને રસોઈમાં મળે છે, એટલા માટે જ કદાચ આટલી સ્વાદિષ્ટ બને છે રસોઈ. Thank you so much.
Excellent, thank you.
તો સાથે જ પ્લેબેક સિંગર નવસારીના મૂળ વતની ભાવિનભાઈ શાસ્ત્રીના દીકરા રિધમ શાસ્ત્રી પણ અમેરિકા ખાતે હતા અને રિધમ શાસ્ત્રીએ પણ ત્યાં સંગીત પીરસ્યું હતું. અને રિધમ શાસ્ત્રીએ ન માત્ર સંગીત પીરસ્યું પણ સાથે સાથે આ નવસારી રિયુનિયનનો પણ લાભ લીધો, તો એ શું પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, હું છું રિધમ શાસ્ત્રી અને આજે ખૂબ જ વધારે ગૌરવ થાય છે, કારણ કે એઝ અ સિંગર અમે લોકો ઘણા બધા પરફોર્મન્સીસ, ઘણા બધા સ્ટેજ શોઝ કરતા હોઈએ છીએ, પણ આજે પહેલી વખત નવસારીનો આટલો મોટો કાર્યક્રમ ડલાસમાં થયો અને એમાં મારા જેવા કલાકારને ચાન્સ આપ્યો ગાવાનો અને નવસારીના લોકોને સારું સંગીત સાંભળવાનો મોકો મળ્યો છે. એટલે મને ખૂબ જ ગૌરવ થાય છે. એઝ અ નવસારીયન, નવસારીના લોકો માટે પરફોર્મ કરવું મારા માટે બહુ જ ગૌરવની વાત છે અને I really enjoy, કારણ કે જ્યારે કોઈ કાર્યક્રમમાં પાઉં બટાકાથી લઈને પેટીસ લગીને બધું નવસારીનું હોય, ત્યારે ઓર્ગેનાઇઝર્સે વિચાર્યું કે કલાકાર બી નવસારીનો હોવો જોઈએ. એટલે thank you so much for every organizer and to everyone who has supported me. Thank you for having me.
તો સાથે જ અમારા ગીતાબેન ત્રિવેદીની સાથે નિધિબેન ત્રિવેદી અને નિધિબેન ત્રિવેદીએ ત્યાં જે આખું કવર કર્યું અમેરિકા રિયુનિયન, નવસારીનું જે રિયુનિયન અમેરિકાની અંદર યોજાયું એને કવર કરનાર નિધિબેન ત્રિવેદી પણ પોતાની પ્રતિક્રિયા અંગ્રેજીની અંદર આપી રહ્યા છે. શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Hi, I'm Nidhi Trivedi from Dallas, Texas. I had the pleasure of helping Sai Media Group cover the Navsari reunion. I got to watch my mom reunite with all her old friends from Navsari, and it was an absolute pleasure. Thank you so much for giving me the opportunity to cover this event. I thoroughly enjoyed it, and I hope you thoroughly enjoy the highlights that I've made for y'all. Thank you.
તો આ પ્રમાણે આપે જોયું એ મુજબ કે ત્યાં મયુરી ફોરેન એજ્યુકેશનના અજયભાઈ તો છે જ, પણ સાથે જ વર્લ્ડ વાઇલ્ડ ટૂર એન્ડ ટ્રાવેલ્સના રાજુભાઈ પણ છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ભરતભાઈ સુખડીથી માંડી અને તમામ લોકો, પછી મદ્રેસા ટાટા સ્કૂલની વાતો હોય, ગાડા કોલેજની વાતો હોય, નવસારીના ગીતની વાતો હોય, તમામે તમામ વસ્તુ, તેમજ અનિલભાઈ ત્રિવેદી કે જેઓ કેનેડાથી, જી હા, અનિલભાઈ ત્રિવેદી કેનેડાથી સ્પેશિયલ પહોંચ્યા હતા અમેરિકાના ડલાસ ખાતે અને ત્યાં પણ એમણે આ નવસારી રિયુનિયનની અંદર ભાગ લીધો હતો. તો આ પ્રમાણે નવસારી રિયુનિયનનો અંતિમ આ પાર્ટ આપના માટે રજૂ કરીએ છીએ, કારણ કે આમાં ઘણા બધા વ્યક્તિઓ એવા હતા કે પડદાની પાછળ હતા. અત્યાર સુધી તમે ઘણા વિડીયોઝ જોયા હશે, એની અંદર લોકોને મન મૂકીને નાચતા, કૂદતા, જમતા, અરે ફાલુદો હોય કે પછીથી વડાપાઉં હોય કે પાઉં બટાકા હોય કે પછીથી પેટીસ હોય કે પછીથી ભૂસું હોય, તમામ વસ્તુનો આનંદ આજે પણ લોકો અમેરિકામાં માણી રહ્યા છે. તો એ દ્રશ્યો ખાસ કરીને આપના માટે કંડારીને અમે અંતિમ પાર્ટની અંદર મોકલી રહ્યા છે. તો આ પ્રમાણે અમેરિકાના ડલાસની અંદર નવસારીનો યુનિયન યોજાયો અને ખૂબ જ મોજ મસ્તી ધમાલની સાથે થયેલા આ કાર્યક્રમના કુછ કંઈક એવા પણ પળો છે, કંઈક એવા પણ વિડીયોઝ છે જે આપ સુધી નહોતા પહોંચ્યા હતા, તો આપના માટે અંતિમ વિડીયો બનાવી અને અમે રજૂ કરી રહ્યા છીએ. તો આ જ પ્રમાણે આપનો સાથ અને સહકાર, પ્રેમ અને વિશ્વાસ નવસારી લાઈવને આપતા રહેજો. અમેરિકાથી ખાસ અહેવાલ ગીતાબેન ત્રિવેદી અને નિધિ ત્રિવેદી દ્વારા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી, Fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.